સેલ, સેલ, સેલ! માત્ર બસો પચાસ રૂપિયામાં એકદમ લસકો કાપડની સાડી તમને મળી જવાની છે, એ પણ વેટલેસ પેડિંગ. વેટલેસ પેડિંગ તમને ફક્ત બસો પચાસ રૂપિયામાં મળી જવાની છે. તો તમે શેની રાહ જોઈ રહ્યા છો? પધારો શ્રી શક્તિ સાડી ગઢડા. અને આવા નવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક પણ કરી દેજો, કારણ કે નવા નવા વીડિયો અમે તમારી માટે લઈને આવતા હોઈએ અને એમાં ને એમાં ઓફર આપણે ઘણી વિડીયોમાં તમારી માટે સસ્તા ભાવે પણ લઈને આવીએ છીએ, તો તમને વહેલાસર ખબર પડે એટલે એ માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે આવા નવા નવા વીડિયો અમે બહુ જ લઈને આવતા હોઈએ છીએ. ફક્ત બસો પચાસ રૂપિયામાં એટલે પેડિંગ, એ પણ ડિઝાઇનની વાત કરીએ તો કાંઈ ઘટવાનું નથી, એવી ડિઝાઇન તો તમને અહીંયા જોવા મળી રહેવાની છે.